ટાટા માસી.
ટાટા.
અને મારા મમ્મી છાશ અને કેક અમને ખાવા દેશે ને? અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર. જય માતાજી, જય ગિરનારી. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હું છું તમારી સાથે. તો અત્યારે 6:30 વાગી ગયા છે ને અત્યારે બ્લોગ ચાલુ કરી દીધો છે, કેમ કે મારે અત્યારે નિશા જવાની એટલે મમ્મી મારા હાટું નાસ્તો ની બનાવે છે. Mummy, good morning.
Good morning.
Mummy આ નાસ્તો બનાવ્યો છે, પોપકોર્ન. હવે આપણે નાસ્તો કરવા બેસી ગયા છે, તો હાલો બધા નાસ્તો કરવા. હું જાઉં ગાઈસ, હવે હું રેડી થઈ ગઈ છું, સ્કૂલ જાઉં છું, તો ફરી પાછા મળશું બપોરે. ટાટા માસી.
ટાટા.
મમ્મી, મમ્મી, મારે રિઝલ્ટ આવી ગયું. પહેલો નંબર આવ્યો.
સારું કહેવાય હો, સરસ, વેરી ગુડ.
હજી એક વસ્તુ આવી, તમને દેખાડું, સરપ્રાઈઝ છે.
શું આવ્યું?
ચોપડા.
આહા, સરસ.
બપોરનો 1 વાગી ગયો છે અને મારા મમ્મી છાશ અને ઓળવો, માખણ, લોટલી. તો હાલો બધા જમવા.
બહુ મસ્ત બન્યું. મારા ભાઈ તે જમવા બેસી ગયો છે.
હાલો બધા જમવા.
હેલો ગાઈસ, તો અંજુબેન કાક લઈને ગયા છે, તો શું લઈને ગયા છે આપણે જોઈ લઈ. તો હાલો અંજુબેન, શું બના? હા,
ચનાચૂર.
ઠીક, અમને ખાવા દેશે ને?
હા. આગી ગઈ હતી તો ટ્વિંકલ આ બેહી ગઈ છે એમ મારા બદલે. આવડે હે ને ટ્વિંકલ?
હા.
આમ જો, આવડે તો હે ને. અને જો આ અમારી મેળી છે, આમ સામે ડેમ છે. આ અમારી ડેમ છે, ડેમ છે અને આ બધી અમારી મેળી છે. હાલો આપણે ટ્વિંકલની મેળીએ જાય છીએ. જો આ ટ્વિંકલની મેળી છે, આ બધી ટ્વિંકલની મેળી. આ છે લીમડો.
હેલો ગાઈસ, તો હવે હું લેસન કરવા બેસી ગયો. તો હવે હું લેસન કરવા બેસી જાઉં. મને આ લેસન આપ્યું છે.
શું હે લેસનમાં?
શબ્દ ને અને આ બાકી છે અને આ લખી નાખીશ. આખી ચોપડી પૂરી કરવાનું કીધું તું.
જો અમે હવે લીમડાને પાણી નાખવા જાય છીએ, તો હાલો.
નાખવા જાય છે તો હાલો.
આ છે અમારો લીમડો.
લીમડો.
તમારો હે કે અમારો?
બસ પણ હવે
સ્ટોપ કરી દે.
આ છે મારી માસીની છોકરી. Hi
Hi, hello YouTube family, મારી બેનને સપોર્ટ કરતા રહેજો.
સાંજના 8 વાગી ગયા છે અને અમે જમવા બેસી ગયા છે. છાશ મમ્મી બનાવે, છાશ, માખણ, ગોળ, શીરમું, દૂધ. તો હાલો બધા જમવા.
હાલો બધા જમવા.
જમવા.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ કરજો, ભૂલતા નહીં. ત્યાં સુધી ફરી મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.